નર્મદાષ્ટક કરનાર ખરેખર શુદ્ધ અને પવિત્ર જીવ કહેવાય. નર્મદાષ્ટક જે કરે સવાર સાંજ, સવારે એકવાર કરો તોય ચાલે, સાંજ સવાર પૂજા થતી હોય ઠીક છે, પણ સવારે તો ચૂકો જ નહીં. હું હંમેશા કહું કે સવારની પૂજા બિલકુલ ન ચૂકવી જોઈએ માણસ. સવારનું જે કંઈ તમારા થોડું ઘણું થાય અને કાંઈ ન થઈ શકે, પથારીમાં પડ્યા પડ્યા ભગવત સ્મરણ કરો, પથારીમાં પડ્યા પડ્યા ભગવત સ્મરણ કરો. જગતનું ઝેર પીનાર દેવ, મનુષ્યો પશુ પક્ષીઓને અમૃત આપનાર દેવ જો કોઈ હોય તો એ ભગવાન શિવ છે. નીલકંઠ. અને નીલકંઠ ભગવાન શિવના અંગમાંથી માં નર્મદા પ્રગટ થયા. અને નર્મદાજી એ જ્યારે મોટા થયા, ઉંમર જ્યારે મોટી થઈ એટલે કૌમારી અવસ્થા પૂરી કરી નર્મદાજી મોટા થયા. અને ત્યારે નર્મદાજીને એક મનની અંદર મીઠી ઈર્ષ્યા આવી. કોની ઈર્ષ્યા આવી? તો કે ગંગાની ઈર્ષ્યા આવી. કે ગંગાનું આટલું મોટું મહાત્મ. ગઈ મેકલ પાસે, પોતાના પિતાજી પાસે. પિતાજી, હા, ગંગાનું આટલું મોટું મહાત્મ, આખી દુનિયાના લોકો ત્યાં ગંગાજીના કિનારે જાય. હા બેટા, શિવની જટામાંથી નીકળી છે અને શિવને અતિશય પ્રિય છે, શિવપ્રિયા છે. બાપુજી, હા, મને પણ ગંગા જેવું સન્માન જોઈએ છે, મારે પણ ગંગા જેવું સન્માન જોઈએ છે. બેટા, એના માટે તપ કરવું પડે. શું કરવું પડે? તપ કરવું પડે. નર્મદાજીએ મેકલને કીધું, પિતાજી તમે આદેશ આપો તો હું પણ તપ કરું, તપ કરું. આશીર્વાદ આપ્યું મેકલે. અને આશીર્વાદ લઈ અને માં નર્મદા તપ કરવા માટે બેસી ગયા. સબિંદુ સિંધુ શુષ્કલ તરંગ ભંગ રંજિતમ.
ત્રિસૂક્ષ્મપાત જાત જાત કારિવારિ સંયુતમ.
મારે બધા તીર્થોમાં રાજા થવું છે, મારે બધા તીર્થોનું સન્માન પ્રાપ્ત જોઈએ છે, મારે પણ ગંગા જેવું સન્માન જોઈએ છે, એવો દ્રઢ નિશ્ચય કરી અને તપસ્યા. અને કોઈ પણ કામ કરો ને તો મનને દ્રઢ કરીને કરો કે મારે કરવું જ છે સાહેબ, એ કામ થાય થાય ને.